મકર સંક્રાંતિના પર્વને આડે હવે ગણતરીના કલાકો રહ્યા છે, ત્યારે કચ્છભરમાં પતંગના પર્વ ઉત્તરાયણને ઉજવવા માટે થનગનાટ જોવા મળી રહ્યો છે. નખત્રાણા પંથકના વેપારીઓ છેલ્લી ઘડીની ગરાકી નીકળશે તેની રાહ જોઈને બેઠા છે. કચ્છ ઘરની મેન બજાર, બસ સ્ટેશન સહિતના વિસ્તારોમાં ઠેર ઠેર વેપારી દ્વારા પતંગ દોરામના હંગામી સ્ટોલો ઊભા કરાયા છે, જેમાં બરેલીની દોરી, સુરતી દોરી, ગ્લાઇન્ડર, 9 તાર, 6 તાર, ખંભાતી પતંગ, ચીલ પતંગ, ત્રિરંગા પતંગ, ચાંદ પતંગ, પ્લાસ્ટિકના વેરાયટીઓ ગ્રાહકોને આકર્ષવા વેપારી દ્વારા ગોઠવાયા છે. પવનદેવ પણ યારી આપી રહ્યા છે. બીજી તરફ ઊંધિયું માટે લોકો અને વેપારીઓ આજથી શાકભાજીની દુકાન તરફ વળ્યા છે અને જરૂર પૂરતું ખરીદી રહ્યા છે. ઊંધિયું, પાત્રા, ખમણ, તલની ચીકી માટે વેપારીઓ સ્ટોલો પર સજ્જ થયા છે. ઓર્ડર પણ બુક કરાયા છે. તો બીજી તરફ શેરડી, ગાજર, બોર, મોગરી, રીંગણા, વાલોર તેમજ ફળ અને શાકભાજી માટે વેપારીઓ માલનો સ્ટોક ગોઠવી રહ્યા છે. તો જીવદયા પ્રેમીઓ પણ સતર્ક છે. દાન પુણ્યનો ભાથો ભરી લેવા શ્રદ્ધાળુઓ ગાય માતાને નિરણ ચારો નાખશે તે માટે નીલા ચારાની ડિમાન્ડ વધી છે. ભાવો પણ ઉત્તરાયણ સંલગ્ન ચીજવસ્તુના વધ્યા છે. ત્યારે લોકો 2025ના નવા વર્ષનો આવતો પ્રથમ તહેવાર મકર સંક્રાંતિને ઉત્સાહભેર ઉજવવા થનગની રહ્યા છે.